છે પર ચૂંટણી ચૂંટણી સાથે વડોદરાના વાઘોડિયા વિધાનસભાની બેઠક થવા રહી ત્યારે ભાજપ અને કોંગ્રેસે આ બેઠક પર ક્ષત્રિય ઉમેદવારો મેદાન ઉતાર્યા છે હવે છેલ્લા કેટલાય વર્ષોથી આ બેઠક પર અપક્ષ અને ત્યારબાદ ભાજપમાંથી ધારાસભ્ય બનેલા મધુશ્રી વાસ્તવ ભવ્ય રેલી સ્વરૂપે અપક્ષ ઉમેદવારી નોંધાવી આ બેઠક રસપ્રદ બનાવે છે ત્યારે કહી શકાય કે ફરી એકવાર આ બેઠક પર ત્રિપાંખીઓ જંગ થવા જઈ રહ્યો છે ત્યારે કોણ મેદાન મારે છે તે તો આવનારો સમય બતાવશે અપક્ષ તરીકે ગત વિધાનસભામાં ચૂંટણી લડીને હારેલા ફરી એકવાર લડી લેવાના છે આ બેઠક પર એક વર્ષ બાદ ફરી ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે વાઘોડિયા બેઠકની જનતા ભાજપ કોંગ્રેસ કે પછી અપક્ષ ઉમેદવારની પસંદગી કરે છે કે કેમ તે તો આવનારો સમય બતાવશે પરંતુ મધુ શ્રીવાસ્તવના નામાંકન બાદ આ બેઠક રસપ્રદ રહેશે તે નિશ્ચિત છે આ બેઠક પર બે ચાલીસ લાખથી વધુ મતદારો છે ત્યારે મતદારો પોતાનો મિજાજ કોને પક્ષે ફરે છે તે ખૂબ જ જરૂરી બનશે મધુશ્રી વાસ્તવે જણાવ્યું હતું કે આજે મેં અને મારી દીકરીએ ફોર્મ ભર્યું છે એક જ વર્ષમાં પેટા ચૂંટણી આવે છે વાઘોડિયાની જનતાને પૂછ્યા વગર બીજી પાર્ટીમાં જઈને ભાજપ કોંગ્રેસ વિરુદ્ધ મત મળ્યા હતા અને બીજી પાર્ટીમાં જઈને તેઓને ખોટા કામ કરવા હશે કે એકસાથે કામ કરવા હશે તે તો ઉપરવાળું જાણે પરંતુ એક વર્ષમાં વિકાસ કામને બદલે સરકારી જમીનોના દસ્તાવેજો કરી લીધા છે તેવું જાણવા મળ્યું છે

પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો